નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ સંસદીય મતવિસ્તાર માટે જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાની નિમણૂક કરવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ લોકસભા ચૂંટણી 2024ના કામે જનરલ ઓબ્ઝર્વર શ્રી મોહમ્મદ અકબર વાની વિશ્રામ ગૃહ દાહોદ ખાતેના કોન્ફરન્સ રૂમમાં સવારે 10થી 11 કલાક સુધીમાં મળી શકાશે. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના કામે ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા જનરલ ઓબ્ઝર્વર તરીકે શ્રી મોહમ્મદ અકબર વાની IASની નિમણૂક કરવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વર શ્રી દાહોદ જિલ્લામાં તારીખ 18/4/2024ના રોજ પધારેલ છે. તેઓને સામાન્ય જનતાને મળવા માટેનો સમય 10થી 11 કલાક સુધીમાં વિશ્રામગૃહ દાહોદના કોન્ફરન્સ રૂમ ખાતે મળી શકશે. જેમનો સંપર્ક નંબર 6353348798 અને ટેલિફોન નંબર 02673249271 છે. જેની જાહેર જનતાને નોંધ લેવા વિનંતી તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા દ્વારા મળેલી એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેમસિંગ બારિયા, i7 news Gujarati, દાહોદ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.